હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ એટલે કે CRG VIBES પર. મિત્રો, આજે આપણે કામે જઈ અને પાયાનું મુહૂર્ત કરવાનું છે અને ફૂલ મોજ કરવાની છે. તો ચાલો તમને બતાવું પાયાનું મુહૂર્ત. તો ચાલો. તો ફાઇનલી મિત્રો, અમે કામે આવીને થોડું કામ કરી લીધું છે અને અમારે એ શું કહેવાય કે પાયાનું પૂજન કરવાનું છે આજે. તો અમે ગોરદાદા પણ આવી ગયા છે અને પાયાનું પૂજન પણ ચાલુ કરી દીધું છે. થોડું ઘણી વિધિ આવીને થોડું કામ કરી લીધું. આ આ મકાન પાડવાનું ચાલુ કરી દીધું છે. આ બીજું મકાન છે તે પાડવાનું ચાલુ કરી દીધું છે અને અહીં ખાડો ભરાઈ ગયો છે અને અહીં ગોરદાદા છે જે પાયાનું પૂજન કરે છે પોતાની વિધિ અનુસાર. ફાઇનલી ગણપતિ બાપાનું બેઠાડી દીધા છે બાજોટમાંથી અને અહીં કરવાનું છે આપણે મુહૂર્ત. આ બધું મુહૂર્તનો સામાન છે.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ નમસ્કૃતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યાશીશ્વરં સુગતિરં ભવન લક્ષ્મી પાપાત્મનાં કુગતિરં ભવન સલજ્જા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્તવિતુર્વરેણ્યમઃ પુષ્પવસ્ત્રં સમર્પયામિ. કાંડાટ કાંડાટ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. હાથમાં પેલા ફૂલને સુખા રાખી આપણા કુળદેવીની હું હાથ જોડી રાખવાના. કુળદેવી માને કહેવાનું, હે મા કુળદેવી મા, નમસ્તે પતિરામ તમેવ તમેવ સર્વં મદ દેવ દેવ. સર્વ કાર્યાતિ જય સર્વ કાર્યાતિ સિદ્ધયે. સમર્પયામિ. નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. ચારે બાજુ સંડા કરવાના કદા પછી ઇન્દ્રો સ્વાહા. આવી રીતના હરિ
હા, હું આવા તો ફોન બનાવું.
લય આવા વંદન કરી માતાજીનું નામ લઈ નાય મૂકી દો, વંદન કરો.
હમણાં હું નથી આવ્યો હજી ઘરે. તમે શું, હું નથી આવ્યો હજી.
હા, કપાળે આંખે માથે ચડાવી દો. બોલે શ્રી કુળદેવી માત કી જય. સમર્પયામિ આશ્વિનમ સમર્પયામિ.
એમને ત્યાં સુધી જવા દેજે.
ખાડો રાખીએ ઘડીક ભાઈ.
તે છે ખાડો ઘડી પુરાઈ જાય. હમણાં રહેવા દે ને ભાઈ, તું લોટે મૂકે તઈ કરજે.
હા, રોટી મૂકાઈ જાય ને પછી બીજો પાણી મૂકી દઈએ.
ફાઇનલી મિત્રો, અહીંયા વિધિ ચાલુ થઈ ગઈ.
નહીં, હું તો ખાલી ખાડો કરી દઉં.
હા હા, પાંચ વખત પંચામૃત રેડો દાદા. ઓમ પાર્ગ્યુ પાર્ગ્યમ સમર્પયામિ, ઉદ્યોજ્યમ સમર્પયામિ, આશ્વિનમ સમર્પયામિ. પાણી રેડવાનું છે, ગંગાજળથી પાણી રેડવાનું.
કોટવાળું બરોબર શૂટિંગ દેજે હો.
સ્નાનમ સમર્પયામિ. સર્વમંગલમ મંગલ્યે શિવે સાધિકે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમો નમઃ. દીવડા જગમગ જગમગ થાય કે આરતી ગણપતિ દાદા નીર થાય.
ફાઇનલી મિત્રો, પૂજા થઈ ગઈ છે અહીંયા
મારે જ પણ ખાવા
ને પૂજા થઈ ગઈ છે અને પેંડા વિતરણનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
ના, એ કે હું મુંબઈમાં કરે છે.
લઈને મારે જ તો ખરાબ
આમાં છે સેવડો, આમાં છે પેંડા.
સાયકલ સાયકલ લીધો લીધો
એ ભીડો ફોન કરે
લાવો લાખીમાં પેંડો.
હાલે ભાઈ.
આપણે એક પેંડો લીધો ને એક બીજો પેંડો લઈ લઈએ. ત્રણ આવી ગયા ઉપરે ઉપરે.
લીધો દાદા.
રબેકી લેવા ગઈ છે, લઈને જા દિવ્યા.
માનસિંહભાઈ, તમે આવે ને તમે રહી ગયા.
મિનિટ લેવા દો દાદા, પાંચ મિનિટ, પાંચ મિનિટ લેવા દો.
અમે ખાઈએ અત્યારે પેંડા.
હે,
આ ગણપતિ મને સીધા હે.
એટલા આપવાના મારે જ ને.
હમ મહારાજને પાંચ જણ એક આપ દઉં.
ના ભાઈ, મારી નાખવા છે અમને તો મારે ડોહામને
પૂજા થઈ ગઈ અત્યારે. અહીં પત્ર પૂજા પણ થઈ ગઈ છે, ગણપતિ પૂજા પણ થઈ ગઈ છે.
મોટી.
આપણે ખાઈએ પેંડા.
હા, તો અમે તમને ખુશ કરીએ, અમને ખુશ કર. મારા
આશીર્વાદ આશીર્વાદ.
આ છે અમારા ગોળ દાદા.
દીકરાનો સુખી થાય, શાંતિથી રે ને સુખ શાંતિ રે મળે.
ઘરમાં શાંતિ છે. ભેજા કાઢો તો કોઈ મારા.
હે?
સેવડો છે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે જટી ઉપર અને આપણે આવતા બબલા લીધા ખાવા માટે. એક ખીચામાં છે અને મારી પાસે આને શું કહેવાય જરા કમેન્ટમાં કહી દેજો. આ દરિયામાં રહી, મને તો ખબર નથી. અને આ બધી બોટો આવી ગઈ છે આપણે કાંઠે ને આપણે આવી ગયા છે જટી ઉપર આંટો મારવા માટે. કાલે પણ આવે છે, આજે પણ આવે છે. આપણે જટી ઉપર આંટો મારવાનું છે. અને મારી પાસેની સાઈડ છે મોટી ક્રેન છે જે આ બધી બોટો ચડાવવા માટે અહીં ઉપરની સાઈડ છે. અને બીજું કંઈ નહીં, પાસેની સાઈડ કેટલી બધી બોટો છે. ચાલો તમને બોટો બતાવો, કેમ કે કેટલી બધી બોટો આવી. આપણે આવી ગયા જટી માટે બબલા ખાવા માટે. બબલા ખાવા ચાલો. આ બધી બોટો આવી ગઈ જટી માટે અત્યારે તો. અને આ પાણીનો ટાંકો છે જે પેલી બોટમાં ભરવાનું છે પાણી. અને આ બધા ખલાસી છે બોટના. અને આપણે ખાઈએ છીએ અત્યારે બબલું સિંગ ભજીયા. સિંગ ભજીયા ખાવા ચાલો. આ બધી બોટો અત્યારે બંધ છે, કેમ ખલાસી મળતા નથી. તમારે જો ખલાસીમાં હોય તો આ બધી બોટોનો કોન્ટેક્ટ કરાવી દઉં હું. મારી પાસેની સાઈડ બરફ લેવા માટેનું મશીન છે, જોરદાર બબલું છે, એ ધજાવું છે. અને પેલો જે કારો કારો દેખાય તે કેમેરો છે બોટનો. ચાલો તમને માછલા બતાવો, કેમ કે એક બોટ આવી હતી કાંઠે. આપણે સ્ટાર્ટિંગમાં આવી ત્યારે બોટ એક આવી હતી કાંઠે, તેમાં ખૂબ મોટા મોટા માછલા છે. તો તમને માછલા બતાવું આજે. કાલે જે આપણે લાલ કલરના માછલા બતાવ્યા હતા તેનું નામ કમેન્ટમાં તમે કીધું નથી, એટલે કમેન્ટમાં કહી દેજો તેને શું કહેવાય. મિત્રો આપણે આવી ગયા છીએ બીજી સાઈડ અને અહીં બોટ ખાલી કરે છે, પાછળની સાઈડ ડીઝલ ખાલી કરે છે. અને આપણે સિંગ ભજીયા ખાઈ લીધા, હવે ચણા ખાઈ લઈએ. અને અહીં બોટ ખાલી કરે છે. ચાલો તમને બતાવું, અહીં બોટ ખાલી કરે છે. આ બધા ડંગા છે.
માછલાને શું કહેવાય જરા કમેન્ટમાં કહી દેજો. બીજું કંઈ નહીં, આપણે હવે ચણાદાળ ખાઈ લઈએ. પાછળની સાઈડ બોટ આવી છે, પેલી બોટ પણ આવી છે અને આપણે જઈએ છીએ આગળની સાઈડ. અહીં કેટલા બધા બગલા છે, આ જોઈ લો બગલા, કેટલી મોટી ડોક છે, કારો અને ધોરો બધા બગલા છે. અત્યારે બધું ચક્કાજામ ભર્યું છે. અત્યારે ગોદડા હુકે સામે, તમારે હુક્કો હોય તો હુકવી જશો અહીંયા, બીજું કંઈ નહીં. હા ભાઈ, પણ ગોદડા હુકવી દે સામે. અને આપણા છેલ્લા બે ત્રણ દિવસથી બોટની મુલાકાત લઈએ છીએ, કેમ કે મજા આવે આટા ફેરા કરવાની, રખડવાની ને બીજું કંઈ નહીં. બબલું ખાવું ચાલુ. પાછળની સાઈડ બધા ખલાયું છે, તે ફિશિંગ કરી કરીને આવે છે. અને એક નવી બોટ આવી છે પરિચર, સામેની સાઈડ લાલ બોટ છે આવી છે. અને આ છે આપણે ગોદીમાં આવવાનું નાકું, જે આ બધી બોટો છે જે બધી ગોદીમાં આવે છે સામેની સાઈડ. આ બધીમાં ભરાઈ જશે, ચક્કાજામ થઈ જશે. અત્યારે તો કોઈ બોટ નથી, થોડીક જ છે, બીજું કંઈ નહીં. અને બીજું કંઈ નહીં. આ બધા બેરલ છે ડીઝલ ભરવા માટેના. આપણે જઈએ છીએ હવે આપણા કામ તરફ. બબલું ખાતા ખાતા, તમારે બબલું ખાવું હોય તો જરા કમેન્ટમાં કહી દેજો, હું તમારે લેતા આવા. મજા આવે બબલું ખાવાની. તમને મારા આજનો બ્લોગ કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો. અને બ્લોગ સારો લાગ્યો હોય તો મારી ચેનલનું નામ છે CRG VIBES, તેના પર આવી લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. અને છેલ્લે સુધી જોજો, મજા આવશે. ફાઇનલી મિત્રો આપણે કામેથી ઘરે જઈ રહ્યા છે. આ છે મારા વિપુલભાઈ અને હું તમારો દોસ્ત ચિરાગ મકવાણા. મિત્રો આપણે અત્યારે તડલા પેટ્રોલ પંપ ગયા છે અને પાછળની સાઈડ આપણે જઈએ છીએ અને આગળની સાઈડ છે રોડ. આ અમારા ઘર જવાનો રોડ છે.